સુરતના વરાછા વિસ્તારમાં આવેલ મિની બજાર પાસેની કોહીનૂર સોસાયટી અને કોહીનૂર મિત્રમંડળ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા આ તમામ લોકો માટે કોહીનૂર મિત્રમંડળ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આજે ભારતની અંદર હનુમાન જયંતિ એક સંસ્કૃતિ કાર્યક્રમ કહેવાય અને હું આજે જે ઊભો છું મિની બજાર આ કોઈની સોસાયટી ની અંદર હું શુભેચ્છા આપીશ અમારા નિખિલભાઈ ને જીતુભાઈ ને વિજયભાઈ ને અમારા રાહુલભાઈ રાઠોડ ને કે આજે લાખો હજારો માતા બહેનો એ હનુમાન જયંતિ ની જે પ્રસાદ નો લાભ લીધો છે અને મારી બહુ જૂની યાદો અહીં જોડાયેલી છે આ જે અંદર હનુમાનજી નું મંદિર છે ત્યાં આગો પણ આ લોકો કાર્યક્રમ આયોજિત કરતા આવ્યા છે ને આવી આ લોકો કાર્યક્રમ આયોજિત કરતા રહે એવી પ્રભુ ભગવાન હનુમાનજી ને અને પ્રભુ શ્રી રામ ને પ્રાર્થના કરીશ અને અમારું કોઈની સોસાયટી તમામ કોઈ નુર યુવક મંડળ તરફથી એક નાનું હનુમાન જયંતિ નો ઉત્સવ કરેલ હતું જે આપી શકો છો એમાં અમારી સાથે આજે સામાજિક કાર્ય હરીશભાઈ ગુજર આવીને ઉપસ્થિત રહ્યા છે એ અમારા માટે બહુ ગૌરવ લેવા જેવી વાત છે આ બધું અમારા મિત્રો યુવક મંડળ અમારા નિખિલભાઈ અમારા ભગતભાઈ જોશીભાઈ સંજયભાઈ આ દરેક વ્યક્તિનો સાથ સપોર્ટ મળીને અને એવું પણ નથી ઘણા જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ભાઈ આમાં ખાલી ગુજરાતી ગુજરાતી છે અમે યુપી યુપી છે મારી સોસાયટીમાં ગુજરાતી યુપી બિહારી નેપાળી મારવાડી આટલી કોમ રહે છે પણ તમામે તમામ કોમ અમે ભાઈચારા તરીકે રહીએ છીએ અને આવનારા વર્ષોમાં પણ અમારી પછી અમારી પેઢી પણ આ રીતે છે એવી અમે આશા રાખીશું અને આવનારા વર્ષોમાં આની કરતા પણ મોટું અમે આયોજન કરીશું એવું હનુમાન દાદા અમને તાકાત આપે કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યુ સુરત